હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ. મજામાં ને? આપણો બ્લોગ છે તે મજામાં રહે. આજે જોઈ શકો છો, આપણે આવી ગયા છે જાગીને બહાર. શિયાળાની ઠંડી છે એટલે આપણને લાગે જલ્દી ઊંઘ વધારે આપણું. અને આ છે આપણા ઘરનો પાછળનો નજારો, જોઈ શકો છો આપણે. એવું સુંદર વાતાવરણ છે, શિયાળાની ઠંડી છે એટલા માટે જો વાંદરા પણ આવી ગયા છે, કેવા છે એ પણ ઠરી ગયા છે. અને હવે ઉત્તરાયણ આવશે થોડાક દિવસોમાં, તેથી જોઈ શકો છો આપણે ઝાડ ઉપર પતંગ પણ એક લટકાઈ ગઈ છે. છોકરાઓ રોજ ચડાવે છે પતંગ. અને હવે આપણે જઈએ છીએ આપણે તાપવા માટે. લાગે છે આપણને ઠંડી, તેથી આપણે જઈશું તાપવા માટે. આપણો સૂરજ સળગતો હશે, જોઈએ ના સળગતો હોય તો આપણે સળગાવીએ. જોઈ શકો છો આપણે આપણે બેસી જઈએ તાપવા માટે અને તમે પણ તાપવા આવી શકો છો, આપણને કોઈ ના નથી. આપણે જોડે જો એક જોડે એક ગાય પણ છે, આ જોઈ શકો છો આપણે. તેનું નામ છે આપણે ગંગા. એ આપણે બેઠા છીએ આપણે તાપવા માટે. અને આ છે આપણા ઘરનો નજારો. તાપવા માટે બેઠા છીએ તો પાણી પણ ફૂલ ગરમ છે, જોઈ શકો છો આપણે ધુમાડા નીકળે છે. અને હવે ચૂલો પણ ઓલવી ગયો છે, તે બહુ સળગ્યો તેના માટે. અને હવે આપણે જઈશું આપણે અહીંયા કરીને આપણે કાલની પત્તી પડી હતી તે જોવા માટે. આપણે જોઈ શકો છો આપણે પડી છે આપણી કાલની તે. અને આજની વેણવા જવાનું છે આપણે હમણાં. આ છે આપણે દેશી ગુલાબની બત્તી, તેને આપણે ફેરવવી પડે રોજ, તો જ સારી રહે તે. અને આ છે પોતાનું ગાર્ડન, તેમાં અડુસી પણ રોપી છે, કદાચ ઉકાળો બુકાળો પીવા માટે. એળો છે તે છાંયો આપવા માટે. અને તુલસી પણ છે, જોઈ શકો છો આપણે. હવે આપણે આવી ગયા છે આપણી ગાય જોડે, જોઈ શકો છો નાની આપણી ગાય છે તે આપણી જોડે સારી રીતે રમે છે, બમે છે. અને પેલો વાછરડો છે તે તો આપણને મારે છે. આ એકદમ ભોળી છે, જોઈ શકો છો આપણે. તે જો જોઈ શકો છો આપણે આપણી ગાય જોઈ શકો છો. આ છે આપણી વાછડી છે અને સામે છે આપણો વાછરડું પણ છે, જોઈ શકો છો આપણે. આ છે એ 2 વર્ષનો લાગે છે આપણે. તે મારતો નથી, પેલો આપણને મારે છે. તે સાલો ગાંડો છે, ગાંડો. અને આ ડાઈ છે.
આપણે હવે આવી ગયા છે જે સીધા આપણી વાડીએ, જોઈ શકો છો આપણે એ તેનો વ્યૂ જોઈ શકો છો. આપણે આવી ગયા છે આપણી વાડીએ. આપણે કીધું હતું કે આપણે જવાનું છે જે ગુલાબ વેણવા માટે, તે આપણે લીધું છે કંડીઓ પણ. અને આ છે આપણું ગુલાબ. અને આપણે જવાનું છે બીજા ખેતરે ગુલાબ વેણવા માટે. આ ખેતરે આપણે સાંજના વેણીએ છીએ, ત્યાં આપણે રોજ સવારમાં વેણીએ છીએ, એટલે આપણે જવાનું છે ત્યાં. અને જોઈ શકો છો આપણે તોળો છે, પારસ પણ છે, અહીં કેળ છે. અને આ છે આપણે કૂવાનો, બીજા કૂવાનો નજારો, તેનો વ્યૂ પણ સારો આવે છે અહીં આપણે જોઈ શકો છો. આવી ગયા છે આપણે બીજા ખેતરે, પણ ત્યાં કન પાણી ચાલુ છે, જોઈ શકો છો. આપણે હવે પાણીમાં થઈને જવું પડશે સોહરા, નકર પલળી છે આપણા પગ. આપણે જઈશું અને જોઈ શકો છો આપણે કુંડી પણ પડી છે પાણીની. જવાનું છે આપણે સામે. આપણે ચાલતા ચાલતા જઈએ છીએ ત્યારે આપણને મળી ગયા છે પપૈયા, જોઈ શકો છો. તે આપણે આગલા વિડીયોમાં પણ બતાવે છે. અને આપણે જે આપણે રશિયા છે ગુલાબી કલરના ગુલાબ પણ મંગાવ્યા છે, ત્યાં જોઈ શકો છો. તે આપણે બહારથી મંગાવ્યા હતા, કારણ કે બધાય અલગ અલગ કલરના માગે, તેથી આપણે તેમને આપવા પડે આપણે ભાવ પ્રમાણે. અને છે આપણે લાલ પણ ગુલાબ જોઈ શકો છો. અને આપણે જવાનું છે સામે ઠેક છેલ્લે. અને આને તો ચલો મોટો ગરજો થઈ ગયો છે, જોઈ શકો છો. ફૂટ તેને કહેવામાં આવે છે ગુજરાતીમાં. એ આપણા ખેતરની જોડે જોઈ શકો છો આપણે એક છોડવો છે, તેને આવે છે ફૂલ નવરંગના કે તેનું નામ પણ નવરંગ છે. તેને આવી આવા કલરના ફૂલ આવે છે, જો પીળા છે, ગુલાબી છે, જાત જાતના આવે છે. આપણે વેણી છે ગુલાબ, જોઈ શકો છો આપણે કંડિયામાં છે ગુલાબ. આપણે રૂમાલ પર પડે છે, શરદી થઈ જાય છે તે માટે. આ જોઈ શકો છો આપણે વાડી, તેમાં આવી ગયા છે આપણે ગુલાબ. એને તોડીને આપણે કડિયામાં નાખવાના, સામે જઈને આપણે નાખવાના ઠેલામાં. પછી આપણે ભેગું કરીને પછી જઈશું આપણે ઘરે. આપણે વેણો છે આ થાંભલા સુધીનું જ તે, પછી આપણે જઈશું ઘરે. એના લીધે આપણે ગુલાબ અને આ છે આપણો ઠેલો. અને હવે આપણે જઈશું. તેથી હવે આપણે નીકળી ગયા છે ઘરે જઈશું. પહેલાં આપણે વાડી આવે પછી આપણે ઘરે જવાનું છે, તેથી હવે નીકળીશું. ચાલો આપણે આવી ગયા છે ઘરે. જોઈ શકો છો આપણે ગુલાબ મૂકી દીધું છે ત્યાં છે બાઈક. અને હવે આપણે આપણા વિડીયોને લાઈક પણ કરજો, શેર પણ કરજો અને ફોલો પણ કરજો. અને મળીએ નવા બ્લોગમાં. બાય.